Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ગુજરાતના યુવાનો ડ્રગ્સના સેવન તરફ ધકેલાઈ રહ્યા છે તેના ખૂબ જ ગંભીર આંકડા સામે આવી રહ્યા છે. એક અંદાજ અનુસાર લગભગ ગુજરાતના 17 લાખ યુવાનો ડ્રગ્સના રવાડે ચડીને પોતાની જિંદગી જોખમમાં નાખી રહ્યા છે. જે દેશના ઇતિહાસમાં સ્વામી વિવેકાનંદ અને ભગતસિંહ જેવા અમર પાત્રોએ જન્મ લીધો હોય ત્યાં માદક દ્રવ્યો સેવીને લથડિયા ખાતું યુવાધન ખરેખર શરમજનક બાબત છે. આ ગંભીર મુદ્દાને નજર સમક્ષ રાખી કચ્છ યુનિવર્સિટીના અર્થશાસ્ત્ર વિભાગ ભુજે લિયો ક્લબ ઓફ રેઇનબો અને ઇન્ટરનેશનલ પોલીસ ફોરમ અને કચ્છ પોલીસ એસઓજી અને સાયબર ક્રાઇમ શાખાના સંયુક્ત ઉપક્રમે ડ્રગ્સ અવેરનેસ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં યુવા ધનને ડ્રગ્સની ગર્તાથી બચાવવા માહિતી આપવામાં આવી હતી અને આ પ્રસંગે ઇન્ટરનેશનલ પોલીસ ફોરમ યુએસએના એમ્બેસેડર દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
તો જો ઇન્ટરનેશનલ પોલીસ ફોરમ વિશે વાત કરું તો એ યુએસએનું કેલિફોર્નિયામાં રજિસ્ટર્ડ થયેલું ઓર્ગેનાઇઝેશન છે અને આ જે ઓર્ગેનાઇઝેશન છે એમણે મને એક વર્લ્ડ ડ્રગ્સ કેમ્પેઇનમાં મને એમ્બેસેડર તરીકે એ લોકોએ નિયુક્ત કરેલી છે અને મારી સાથે બીજા બે મિત્રો છે અને અમે આ ત્રણ લોકો મુહિમ ચલાવી રહ્યા છીએ કે ખાસ કરીને ભારતમાં જે આ માદક પદાર્થોને લગતી જે અસરો થઈ રહી છે, યુવાધન એક જેને કહેવાય કે ડાયવર્ઝન્સ પર જોવા મળી રહ્યું છે, તો એમાંથી કઈ રીતે એ લોકોને મુક્ત કરી શકાય, એમનું કાઉન્સેલિંગ કરી શકાય. અને નો ડાઉટ જે પોલીસ વિભાગ છે એ હંમેશા આ બાબતે સક્રિય રહેતું હોય છે. ફિગરની જો હું વાત કરું તો લગભગ ગયા અઠવાડિયે એક ગુજરાત સમાચારમાં એક ફિગર આવ્યું હતું કે 17 લાખ લોકો ઇન્ક્લુડિંગ મેલ અને ફિમેલ બંને થઈને ડ્રગ્સમાં જેને કહેવાય કે ગુજરાતમાં આ જોડાયેલા છે. તો જો ખાલી ગુજરાતનો જ 17 લાખનો આંકડો હોય તો એ આપણા માટે એક એલાર્મિંગ સિચ્યુએશન્સ છે, એલર્ટ સિચ્યુએશન છે.
પોલીસ અધિકારીઓ અને તજજ્ઞો દ્વારા અપાયેલા વક્તવ્યો કચ્છ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓએ ધ્યાનથી સાંભળી તેમાંથી શીખ મેળવી યુવા પેઢીને ડ્રગ્સના દૂષણથી બચાવવાના અભિયાનમાં જોડાવાની નેમ વ્યક્ત કરી હતી. આ બાબતે વિદ્યાર્થીઓએ પોતાના વિચારો રજૂ કર્યા હતા.
નમસ્કાર, મારું નામ સિજુ જીગર દયાલાલ. હું એમએ ઇકોનોમિક્સનો સ્ટુડન્ટ છું અને આજે જે પ્રોગ્રામ ગોઠવેલો છે એ અમારા ડિપાર્ટમેન્ટ એટલે ડિપાર્ટમેન્ટ ઓફ ઇકોનોમિક્સ અને Bhuj Leo Club of Bhuj Rainbow તથા આપણા ઇન્ટરનેશનલ પોલીસ ફોરમ સાથેનો એક પ્રોગ્રામ છે આ. હા, વિદ્યાર્થીઓ માટે ડ્રગ્સનો અવેરનેસ બહુ જ જરૂરી છે, કારણ કે આપણે જોતા હોઈએ છીએ કે ઘણા વિદ્યાર્થીઓ કે મેન્ટલી સ્ટ્રેસ અને એવી પરિસ્થિતિમાં આવી જાય છે જ્યાં તે પોતાને સંભાળી શકતા નથી. તેથી તે આ માદક દ્રવ્યો લઈ અને પોતાને મીન્સ કે પોતાની પરિસ્થિતિને એક ખરાબ સ્થિતિમાં નાખે છે. આપણો સર્વે એવું છે કે આપણે જો જોવા જઈએ તો આ બધા જે સ્ટુડન્ટ છે યુનિવર્સિટીના, એ તો આપણે એવરેજ 21થી કરી અને 25-28 વર્ષના હશે બધા. તો એ ઉંમર એવી છે કે જ્યાં ચડતું લોહી માણસો કાંઈ બી કરી શકે.
ડ્રગ્સ અવેરનેસ આજના સમયમાં કેટલું જરૂરી છે તેનું મહત્વ વિદ્યાર્થીઓને ખ્યાલ આવ્યો હતો અને યુવા પેઢીને કેન્સર જેવા રોગોમાં સપડાવી દેતી ડ્રગ્સ સેવનની આદત સામે સમગ્ર કચ્છ જિલ્લામાં ઝુંબેશ ચલાવવા વિદ્યાર્થીઓએ નેમ વ્યક્ત કરી હતી.
મારું નામ સોની એનસી પ્રફુલભાઈ છે. હું એમએ ઇકોનોમિક્સ સેમ 4ની સ્ટુડન્ટ છું અને અમારા જે ડિપાર્ટમેન્ટમાં ડ્રગ્સ અવેરનેસ અને જે સેમિનાર થયો છે એનાથી અમને અમારા આપણા દેશના જે યુવાધન છે ને ઘણો બધો પ્રોફિટ થશે, કેમકે આ ડ્રગ્સથી છે ને આપણા દેશને આગળ લઈ જનાર સૌથી વધારે પેઢી હોય તો યુવાધન, અને જે એ જ આ ડ્રગ્સનું સેવન કરશે તો એને આપણા દેશને જ ઘણી બધી હાનિ થશે. જે વિકાસ થઈ રહ્યો છે એનામાં ઘણા બધા નુકસાન થશે. એટલા માટે આ સારામાં સારો સેમિનાર થઈ રહ્યો છે. એટલે અવેરનેસ આપણે જોઈએ તો ઘણી બધી આવશે, જ્યાં સેમિનારમાં સારી સારી બાબતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો કે એનાથી આપણને ડ્રગ્સથી આપણને ઘણી બધી અવેરનેસ આવી, એનાથી ઘણા બધા પહેલાં તો નુકસાન થશે અને પછી એનાથી જે ફાયદા એ દર્શાવવામાં આવે છે. ડ્રગ્સથી તો પહેલી વાત એ કે કેન્સર થશે, એને કેન્સર થશે અને એનાથી ઘણા બધા રોગો પણ થશે, જે યુવાનને પોતાના પણ શરીર માટે નુકસાનકારક છે.
Special report, Kabir news, Kutch.